ધારીના નાગરિકો માટે રાહતના સમાચાર આવ્યા છે, કારણ કે લાંબા સમયથી બંધ રહેલી રેલવે સુવિધા શરૂ કરવામાં આવી છે. સ્થાનિક વેપારીઓ અને વિદ્યાર્થીઓ માટે અપડાઉન માટે થતી ભારે મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જોશી કાકડિયા તેમજ ધારીની સામાજિક સંસ્થા બજરંગ ગ્રુપ સહિતના લોકોએ સતત ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરી હતી. તેનું પરિણામ રૂપે રેલવે વિભાગના ચલાલાથી જૂનાગઢ અને ચલાલાથી સોમનાથ સુધીની મીટર ગેજ લાઇન ફરી કાર્યરત કરવાના પગલાં લીધા છે, જેના ભાગરૂપે હાલ ટ્રેક મેન્ટેનન્સનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે. આધારભૂત સૂત્રોની માહિતી અનુસાર ટૂંક સમયમાં ધારી ખાતે રેલવે સેવા શરૂ કરી દેવાશે, જેને લઈને શહેરમાં આનંદ અને રાહતનો માહોલ જોવા મળી રહ્યો છે. વધુ અપડેટ્સ માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો rajkot ki Aawaz news.
ધારી રેલવે સ્ટેશનને જે ટ્રેન બંધ થયેલી હતી ખીજડીયા અમરેલી, જે એ આગામી દિવસોમાં ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે સ્થાનિકોમાં પણ ઘણો ઉત્સાહ જોવા મળે છે. જે થોડીક રોડની આ મેન્ટેનન્સ ખર્ચ માટે રેલવે પાટાના એમના માટે આ કામગીરી બંધ કરવામાં આવેલ હતી. ફરી આપણા ધારાસભ્યશ્રી અને સાંસદશ્રીના પ્રયત્નોથી આ રેલવે ફરી ચાલુ થવા જઈ રહી છે, ત્યારે ધારી ચલાળાથી અમરેલી અને વેરાવળ સોમનાથ જે પ્રવાસી જવા જઈ રહ્યા છે ત્યારે એમને પણ આ આનંદનો લાભ મળશે ટ્રેનનો.
જનતાને ખાસ ખબર કે ટૂંક સમયમાં ટ્રેન શરૂ થશે, અત્યારે કામ ચાલી રહ્યું છે.
હાલ ધારી રેલવે સ્ટેશનની અંદર અને આગળના બધા સ્ટેશનની અંદર રેલવેનું મેન્ટેનન્સનું કામ શરૂ છે, જેથી કરીને યાત્રીઓને અને અહીંની પબ્લિકને ખૂબ ઉત્સાહ અને ઉમંગ છે કે જેમ બને એમ ઝડપી શરૂ થાય એવી સંભાવના ખરી.